જય શ્રી વિષ્ણુનારાયણ મિત્રો, આપનું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે જાણશું આસો મહિનાની પાવન પાસાકુસા એકાદશી વિશે, તેની પૂજા, મહત્વ, પૌરાણિક કથા અને ફળ વિશે આજના વિડીયોમાં જાણશું. તો આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂરથી શેર કરજો અને કમેન્ટમાં જય વિષ્ણુનારાયણ ભગવાન તમે જરૂરથી લખજો. તો હવે આપણો વિડીયો શરૂ કરીએ પાસાકુસા એકાદશી વિશે. તો પાસાકુસા એકાદશી શું છે? વર્ષમાં 24 એકાદશીઓ આવે છે. આસો સુદ એકાદશી એટલે કે પાસાકુસા એકાદશી કહેવાય છે. પાસાકુસા શબ્દનો અર્થ છે પાપનો નાશ કરનાર. આ વ્રત કરવાથી મનુષ્યના જીવનના પાપો નષ્ટ થાય છે અને આત્માને મોક્ષનો માર્ગ મળે છે. આ વર્ષે પાસાકુસા એકાદશી 3 ઓક્ટોબર 2025 અને શુક્રવારના રોજ આવશે. આ દિવસે વિષ્ણુજીની ભક્તિથી અખંડ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરનારની પૂજા કેવી રીતે કરવી? તો સવારમાં વહેલા ઉઠીને સ્નાન કરવું, શુદ્ધ સ્થાને વિષ્ણુજીની પ્રતિમા કે ચિત્ર સ્થાપિત કરવું, તુલસી દળ, ફૂલ, ધૂપ, દીવો અને નૈવેદ્ય અર્પણ કરવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. દિવસભર ઉપવાસ રાખવો અને સાંજે આરતી કરીને જાગરણ કરવું. દ્વાદશીની તિથિએ સવારે પારણું કરવું. આ વ્રતની કથા જાણીએ હવે. પદ્મપુરાણ અનુસાર કદિક વિનીતા નામનો એક મહાપાપી મનુષ્ય હતો. તેણે જીવનભર અનેક પાપો કર્યા, પણ અંતિમ ક્ષણે તેને ખૂબ જ ભય લાગ્યો. યમદૂતોએ તેને લઈ જવા માટે આગમન કર્યું. એ સમયે એક મહાન તેજસ્વી પુરુષ પ્રગટ થયા અને દૂતોએ કહ્યું, આ મનુષ્યએ પાસાકુસા એકાદશી વ્રત કર્યું છે, તેથી તમે તેને લઈ જઈ શકતા નથી. તે પુરુષ વિષ્ણુજીના દૂત હતા. તેમણે પાપીને પાપોથી મુક્ત કર્યા અને તેમને વૈકુંઠમાં સ્થાન આપ્યું. આ કથા દર્શાવે છે કે પાપાકુસા એકાદશી કરનારને યમરાજનો ભય નથી લાગતો અને આત્માને મુક્તિ મળે છે. આ વ્રત કરનારને શું મહત્ત્વ છે અને તેનું શું ફળ મળે છે, હવે આપણે તે જાણીએ. તો આ વ્રત કરનારને બધા પાપોમાંથી નાશ થાય છે, પૂર્વજોને તૃપ્તિ મળે છે, પિતૃદોષ દૂર થાય છે, કુટુંબમાં સુખ અને સમૃદ્ધિ આવે છે, દીર્ઘ આયુષ્ય, શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, પાસાકુસા એકાદશી એક અત્યંત પવિત્ર વ્રત છે. જો આ વ્રત શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવામાં આવે તો પાપોનો નાશ થઈને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. તો ચાલો આ આસો મહિનાની પવિત્ર એકાદશી આપણે સૌ શ્રદ્ધાપૂર્વક ઉજવીએ. જો આપને આ માહિતી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવા જ આધ્યાત્મિક વિડીયો જોવા અને સાંભળવા માટે સદાય અમારી ચેનલ પ્રાર્થના સાથે જોડાયેલા રહેજો અને કમેન્ટ બોક્સમાં જય વિષ્ણુનારાયણ ભગવાન તો તમે જરૂરથી લખજો. જય વિષ્ણુનારાયણ ભગવાન.